ચાલો આર્યાબેન, આપણે આ વખતે નવી અને મજેદાર અને કંઈક અલગ લાવ્યા ગેમ. કેવી?
નવી, મજેદાર અને અલગ.
હા, આમાં શું લખ્યું છે?
YouTube.
વાહ, ઇંગ્લિશ તો પાવરફુલ લાગે છે. કેટલા ભણશો તો?
ચોથું.
ઓકે, તો હવે અહીંયા બોક્સ કેટલા આપેલા છે?
ત્રણ.
અહીંયા અક્ષર કેટલા છે?
સાત. સાત. સાત.
સાત બોક્સ, સાત સાત અક્ષર, ત્રણ બોક્સ. હવે આને ત્રણ બોક્સમાં એડજસ્ટ કરવાનું છે. એક બોક્સની અંદર એક જ અક્ષર આવવો જોઈએ. કોઈ પણ તરીકો લગાવવાનો, કોઈ પણ ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી, ઉર્દુ, મરાઠી, જે કઈ આવડતું હોય અંક કોઈ પણ થી ત્રણ બોક્સમાં, એક બોક્સની અંદર એક અક્ષર, સાત અક્ષર, ત્રણ બોક્સ. આની અંદર કમ્પ્લીટ YouTube લખાઈ જવું. વાંચવા વાળા વાંચે ને તો YouTube દેખાવો જોઈએ. ચાલો મિત્રો, તમને આવડતું હોય ને તો ફટાફટ એકવાર કોમેન્ટ કરી દેજો. બાળકો કરે ને એની પહેલા તમારે કોમેન્ટ કરી દેવાની છે. જોવી કેટલા લોકોનો પણ દિમાગ કેટલું તેજ છે. તો ફટાફટ કેટલા કોમેન્ટ કરી દે છે. ન આવડે તો લાઈક કરી દેજો મારા વાલા. હા, હું કીધું?
You.
Tube ક્યાં? મેકઅપ બોક્સમાં. બે ને જો બે ટ્રાય મળશે, હજી ટ્રાય નહીં મળે હો આર્યાબેન.
હા. YouTube. YouTube. You tube YouTube.
હા, બે આવ્યું. એક બોક્સમાં એક અક્ષર, એટલે આ કાનો માત્ર નો આવવો જોઈએ. એ તો ગુજરાતીમાં સીધું ત્રણ અક્ષરનું YouTube છે. એ શું કર્યું તે આ યુ? હા, શું કર્યું?
YouTube. YouTube.
YouTube. અહીંયા પેલો તો કાનો માત્ર નો આવે બોક્સમાં, બરાબર છે? આ શું કર્યું તે? યુ બનાવ્યું. યુ માં કાનો માત્ર. આપણે શું કર્યું છે? એક બોક્સની અંદર એક અક્ષર, નહીં તો કાનો માત્ર કાંઈ લેવા કે કઈ દેવા. એક બોક્સની અંદર આ કેમ બે અક્ષર છે એમ અહીંયા, બરાબર?
ચાલો, હવે બેને એક એક ટ્રાય મળશે, બરાબર છે? હું આવડે તો હું કરી દઈશ. ચાલો આવ્યા બેન, ફાઇનલ રાઉન્ડ જોયું કોણ વિજેતા બને. ચાલો, ઓડિયન્સમાં કોઈને આવડતું હોય તો. જીલુબેન, આવડે છે તો આવી જાઓ. ચાલો, તમને આવડે છે? નથી આવડતું? તને નથી આવડતું? કરી દઉં.
ટ.
ટુ ટુ બી.
ટુ.
ઇંગ્લિશ નો ટુ.
ટુ. New.
Two.
Two બ ટુ
શું થયું?
YouTube.
You English no two.
Two.
1 2 2 U two.
બ.
બ બ ગુજરાતી થઈ ગયું ત્રણ બોક્સમાં.
બ ક ખ ગ બ.
ચાલો મિત્રો, આવી જ મજેદાર ગેમ જોવા માટે અમારા વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને આવડે ગયું હોય તો એકવાર કોમેન્ટ કરી દેજો, ન આવડે તો લાઈક કરી દેજો. Thank you.